નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ ધરા ન્યૂઝ. આજે એટલે કે રિઝલ્ટ બાર સાયન્સ અને બાર આર્ટ્સનું આજે રિઝલ્ટ આવ્યું હતું અને રાહની અંદર પ્રિન્સ સ્કૂલ ઓફ સાયન્સની અંદર હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ થરાદ તાલુકાની અંદર આપણે કહેવાનું ખૂબ જ સરાહનીય સિદ્ધિ મેળવી છે એમને, કેમ કે ત્રણ બહેનોને આપણે જોઈએ અને એમને બારની અંદર કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
આપણી આ ફ્રેન્ડ સ્કૂલમાંથી મને ઘણું સારું એવું શિક્ષણ મળ્યું અને શિક્ષણ ઉપરાંત પદ્ધતિસરનું શિક્ષણ શિક્ષકો દ્વારા મળ્યું. આ સ્કૂલમાં મને ઘણી બધી એવી એક્ટિવિટીઝ, સ્પર્ધા અને સ્ટડી નોલેજ પણ મળ્યું. મને ખુશી થાય છે એ કહેતા કે આ કહું તો આપણી સ્કૂલનું પરિણામ સો ટકા રહ્યું અને જેમાં મારી આ સ્કૂલમાં મને ફર્સ્ટ નંબરમાં અને આ સ્કૂલમાંથી શિક્ષણ લઈને હવે ક્યાં પણ જઈએ તો શાળાનું, ગામનું અને માતા પિતાનું નામ સપનું સાકાર કરીશું.
એટલે બાર આ આર્ટ્સમાં કે સાયન્સમાં?
આર્ટ્સમાં.
આર્ટ્સમાં ને? એટલે તમે પણ વિચારી શકો બેન, તમારા કેટલા આવ્યા છે?
એંસી એંસી પર્સન્ટ.
એટલે અંદર ભણવાનું એટલે આપણા પ્રિન્સ સ્કૂલની અંદર કેવો રહ્યો, સાહેબના તરફથી સપોર્ટ કેવો રહ્યો આપણો?
ખૂબ સારું સપોર્ટ રહ્યું.
હમ
અમને ખૂબ મજા આવી ભણવામાં બી છે.
કેમ કે પહેલાં તમે વિચારી શકો છો કે સરકારી સ્કૂલ કરતાં અત્યારે જો પ્રાઇવેટ સ્કૂલ એના હિસાબથી, કેમ કે ભણતર ઉપર હંમેશા ભાર મૂકતા જો શિક્ષકો હોય એના હિસાબથી આજે તમે રિઝલ્ટ તમે મેળવી લીધું એ તમે ખરેખર ખૂબ જ સારું કહેવાય. તમે કેટલા બાર આર્ટ્સ કે બાર સાયન્સમાં?
બાર સાયન્સમાં.
કેટલા પર્સન્ટેજ આવ્યા તમારે?
પંચ્યાસી પોઈન્ટ છ્યાસી.
હા, તમે શું કહેવા માગશો અત્યારે, મતલબ કે આ રા ગામની અંદર ખરેખર આ ગૌરવની વાત છે કે પ્રિન્સ સ્કૂલ વતી તમારું પરિણામ બહુ સારું આવ્યું?
ખૂબ જ ગૌરવની વાત કહેવાય કે ગામડામાં આવા પ્રિન્સ સ્કૂલ છે અને એમાં અમને બહુ સારું શિક્ષણ મળ્યું છે. અહીંયાના અમારા શિક્ષકો એમને બહુ સારું શિક્ષણ આપ્યું. જો કે સિટીમાં જઈએ તો બી ત્યાં આવું શિક્ષણ અમને જો કે ના મળત, કેમ કે ત્યાં એમાં અહીંયા જે પ્રિન્સમાં જે ભણવા માટે વાતાવરણ મળ્યું એ જે અમને સિટીમાં ના મળે. અહીંયા અમને શિક્ષકોએ બહુ સપોર્ટ કર્યો, મોટિવેશન કર્યું, રમતા રમતા ભણાવ્યું, બહુ સારું ભણાવ્યું છે અને મારું સારું એવું રિઝલ્ટ આવ્યું છે. એના બદલ હું મારી શાળાનો ખૂબ જ આભાર માનું છું અને મારા મા બાપનું, શાળાનું મેં નામ રોશન કર્યું એનો મને ખૂબ જ આનંદ છે.
એટલે ખરેખર મતલબ આપણે સિટીમાં પહેલાં ભણવા માટે કે બેનની દીકરીઓને સિટીમાં મોકલતા, પરંતુ અત્યારે ગામના આંગણે એટલે ખરેખર કહેવાય છે કે આપણે આંગણે ઘર બેઠા તમને આવું ભણતર મળી શકે. એટલે આવી રીતે જો મહેનત કરીએ તો ખરેખર કોઈ મુશ્કેલ છે જ નહીં એમ.
હા, મહેનત કરો તો કોઈ પણ મુશ્કેલી નથી.
એ તમે પણ વિચારી શકો છો કે અત્યારે જે પ્રિન્સ સ્કૂલ ઓફ સાયન્સ એટલે રાહની અંદર વ્યવસ્થિત શિક્ષણ કાર્યકારી અને તમે પહેલાં એટલે હતું કે બહાર ગામ જવા માટે આપણે ધાનેરા, થરાદ આ વિસ્તારમાં જવું પડતું, પણ અત્યારે તમે ઘર આંગણે આવું શિક્ષણ કાર્ય તમે મળી રહ્યા છે અને આપણે બાર સાયન્સની અને આર્ટ્સની અંદર હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ એમને મેળવ્યું છે થરાદ તાલુકાની અંદર. આપણે પીઆર કેટલું છે?
સત્તાણું.
સત્તાણું પોઈન્ટ ચૌદ, બરોબર ને? તમારું બેન?
સત્યાસી પોઈન્ટ છત્રીસ.
સત્યાવીસ તમારું?
પંચ્યાસી પંચ્યાસી.
એટલે આવું ખરેખર સરાહનીય રિઝલ્ટ આવ્યું છે પ્રિન્સ સ્કૂલ ઓફ રાહની અંદરથી, એ ખરેખર આપણે ગૌરવ લેવાની વાત છે અને આગળના એમના ભવિષ્યની આપણે શુભકામના કરીએ. બ્યુરો રિપોર્ટ, બનાસ ધરા ન્યૂઝ, બનાસકાંઠા. અત્યારે બાર સાયન્સની રિઝલ્ટ આવ્યું ને એના પ્રમાણે જો પ્રિન્સ સ્કૂલ ઓફ સાયન્સની અંદર વાલીગણ પણ આવી ચૂક્યા છે સ્કૂલની અંદર, તો એમને પૂછે કે એમનો અભિપ્રાય લઈએ કે એ શું કહેવા માંગે છે સ્કૂલની, એટલે કે વ્યવસ્થિત ભણાવવાના ગણાવો કે તેમાં શું કહેવા માંગો તમે?
ખૂબ સારું છે ભણાવવામાં, બીજું શિક્ષકોનો ખૂબ સપોર્ટ છે, બરાબર. અને અમારા બાળકો અહીં ભણે છે અને ખૂબ સારું શિક્ષણ અપાવ્યું છે.
કેટલા ધોરણો ભણે તમારા બાળકો?
બારમામાં.
કેટલા છે?
બે છોકરીઓ, બે ભાઈઓની. હમ.
આ રિઝલ્ટ એટલે રિઝલ્ટ કેવું રહ્યું એમ સ્કૂલના પ્રમાણમાં સપોર્ટ તમારે કેવો રહ્યો?
બહુ સારો.
એમ ને એ પહેલાં આપણે ખરેખર આ બહાર ગામ જવું પડતું, અત્યારે આ આપણે રાહની અંદર પણ આપણને સુવિધા મળી રહી.
હમ. હા, ખૂબ સારી સુવિધા મળી છે.
હમ એટલે ભણવા ભણતરની વાત કરીએ તો બરોબર હે, તો ભણવામાં મતલબ કેવા શિક્ષકો, બીજો આપણે બાળકોને તમે પૂછતા પણ હશો કે કેવું તમારે ભણતર કેવું રહ્યું?
હમ.
ભણવાનો સારો રહ્યો. એકંદરે દેખવા જઈએ તો શહેર કરતો ગામડાની સ્કૂલ આ પ્રિન્સ સ્કૂલ ભણવામાં સારી છે, બરાબર. અમારી ચાર છોકરીઓ ભણે બંને ભાઈની, બરાબર. અને દરેકનો રિઝલ્ટ પણ સારો હોય, બરાબર. સ્કૂલ બજારની અંદર પણ અમારી છોકરીઓ ભણીએ એના કરતાં પ્રિન્સ સ્કૂલનો રિઝલ્ટ બહુ સારો હોય.
તમારું ગામ કયું?
ડેડુઆ.
એટલે ત્યાં પણ આવવાની જવાની એટલે સ્કૂલની તરફથી બસની પણ સુવિધા હશે.
હા, બસની સુવિધા એ છેક ઘરે મૂકવા આવે ને લેવા આવે છે, બરાબર, રોડ ટચ.
એટલે આપણે પણ મતલબ આપણે પહેલાં આવવાનું તો ભણતરનું, એટલે અત્યારે આપણા જીવનમાં ભણતર ઉપર ભાર મૂકીએ છીએ એ ખૂબ જ સારી બાબત કહેવાય. અત્યારે
હા, સારી એ. અમે પહેલાં બજારમાં છોકરીઓ ભણતી હતી અમારી, પણ આ પ્રિન્સ સ્કૂલ અહીંયા ચાલુ થઈ એના પછી અમે બજારમાંથી પણ અહીંયા લાવી છે અને આ વખતે બજારના કરતાં પણ રિઝલ્ટ સારું આવ્યું.
રિઝલ્ટ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે સાયન્સની અંદર, આર્ટ્સની અંદર.
હા, આર્ટ્સ સાયન્સનો રિઝલ્ટ સારું. અમારી આર્ટ્સમાં ભણતી હતી બંને છોકરીઓ અને સત્તાણું પોઈન્ટ ચૌદ પીઆર આવ્યો છે.
એટલે ખરેખર આ પ્રેરણાદાયક કે આપણે પણ આપણા આજુબાજુના બાળકોને પણ કહીએ ખરેખર આ રિઝલ્ટ સારું આવે છે, એના હિસાબે તમે પ્રિન્સ સ્કૂલની અંદર ભણાવી શકો છો.
હશે.
તો તમે ક્યાં ગમ
અમે લુવાણા ગામના. હા.
તમે નવા નવા એડમિશન આપો છો, એટલે અત્યારે તમે જોયું હશે પરિણામ કે બાર સાયન્સની અંદર, આર્ટ્સની અંદર કેવું પરિણામ આવ્યું, તમને ખરેખર ખુશીની અનુભૂતિ થઈ હશે એમ.
હા, નવા એડમિશન. હા, પરિણામ સારું. એટલે અમારી ઈચ્છા થઈ કે આ પ્રિન્સ સ્કૂલમાં છોકરા.
એટલે ખરેખર કે કોઈ સ્કૂલ સારી હોતી હોય અને ભણતરમાં સારું હોય તો આપણે પણ આપણા છોકરાને અને બીજાને પણ આપણે કહીએ કે ખરેખર આ ખૂબ જ સારી છે.
હા, સહી.
બરોબર. તમે પણ વિચારી શકો છો કે વાલીગણ પણ ખુશ છે, કેમ કે આ બોર્ડની અંદર અત્યારે બારમાનું આવ્યું છે, દસમાનું પણ બાકી છે પરિણામ, પરંતુ અત્યારે ખરેખર સો ટકા રિઝલ્ટ આવ્યું છે. એના હિસાબથી અત્યારે નવા એડમિશનની પણ પ્રક્રિયા ચાલુ છે અને પ્રિન્સ સ્કૂલની અંદર અને ભણતર ખૂબ જ સારું છે. સાહેબ, તમે શું કહેવા માંગશો?
બસ હું તો એટલું જ કહીશ કે પૂરા સ્ટાફ ને બાળકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એમનું આજે મહેનત રંગ લાવી છે. અને
મહેનત તો એમ તો ખરી વાત કરીએ તો તમારી રંગ લાવી છે.
રંગ તો એક હાથે કશું કામ થતું નથી, જાજા હાથ રળિયામણા. એમાં આજે જોવા મળ્યું કે બાળકોની મહેનત, એમાં વિશેષ શિક્ષકોની મહેનત, બધા હળીમળીને કામ કર્યું છે. અને એમાં એ સવિશેષ તો એવું છે કે થરાદ તાલુકાની અંદર આર્ટ્સ અને સાયન્સમાં અમારું સો ટકા પરિણામ છે. સતત સો ટકા પરિણામ આપતી આપણી આ શાળા છે, પ્રિન્સ સ્કૂલ ઓફ સાયન્સ.
ખરેખર હવે ગર્વ થતો હશે કે નહીં કે અમે
ગર્વ તો થાય છે. આજે ઘણા બધા વાલીઓ એવું સમજે છે કે શહેરોમાં જ સારું શિક્ષણ છે, પણ જ્યારે વાલી ખુદ અહીંયા આવે છે ને એમના બાળકોને ભણાવે છે ત્યારે એમને ખબર પડે છે કે ના, રિયલ તો શિક્ષણ અહીંયા પણ એનાથી પણ બેસ્ટ સારું છે.
આ સ્કૂલની સ્થાપના થઈને કેટલા વર્ષ થયા?
આ સ્થાપના થયાને આ ચોથું વર્ષ પૂર્ણ થયું છે સ્કૂલને.
ચાર વર્ષની અંદર તમે અથાગ મહેનતથી તમે આ મુકામ સુધી તમે પહોંચી શક્યા.
અમે સતત અમારું એક જ હોય કે શિક્ષણ એ શિક્ષણ, એના શિક્ષણ સિવાય બીજી કંઈ વાત જ નહીં. અમારા કંઈ બ્રહ્મા પ્રચાર નહીં, શિક્ષણ અમારું બાળક જ બોલે છે કે શિક્ષણ કેવું છે અને કેવું આપીએ છીએ.
અને બીજી પણ ફેસિલિટી તમારે ત્યાં આપવામાં આવે છે, ગાડીઓની બીજી બધી.
ફેસિલિટી બાબતે હોય તો કે અમારે હોસ્ટેલની પણ સુવિધા છે બાળકો માટે, અને બાળકોને લેવા અને મૂકવા માટે બસની પણ વ્યવસ્થા છે. દરેક ગામ સુધી અમારી બસ જાય છે.
એટલે આજુબાજુના લગભગ દસથી પંદર કિલોમીટર સુધીના વિસ્તારમાં લગભગ આવી લેતો છે.
મિનિમમ પંદરથી વીસ કિલોમીટરની રેન્જમાં દરેક એરિયામાં અમારી બસ જાય છે પ્રિન્સ સ્કૂલ ઓફ સાયન્સની.
અત્યારે તમે દસમા અને બારમામાં તમારે કેટલા વિદ્યાર્થી હતા અહીંથી બોર્ડના એક્ઝામમાં?
બોર્ડની એક્ઝામમાં સાયન્સના અને આર્ટ્સના બધા વિદ્યાર્થીઓ થઈ અને પચાસેક જેવા વિદ્યાર્થીઓ હતા ધોરણ બારના.
વાત કરીએ જરુભાઈથી પ્રિન્સિપલની, તેમને વાત કરીએ કે એ શું કહેવા માગે છે આપણા ભણતર વિશે.
હા, ખાસ એટલું કહીશ કે જે વાલીઓનો અમારા ઉપર વિશ્વાસ કર્યો એ બદલ એમને ખૂબ અભિનંદન. બીજું કે શહેર કરતાં ઓછા ખર્ચાળની અંદર આપણા ગામડામાં જે અમારું પ્રિન્સ શાળા પરિણામ રિઝલ્ટ આપી રહ્યું છે અને જે અમારો સ્ટાફ છે એ બી ક્વોલિફાઈડ છે.
એટલે આવી મહેનત કરીએ, છોકરો દ્વારા મહેનત કરી એટલે અત્યારે એનું પરિણામ છે.
જી, અમારા જે મહેનત કરી આખા વર્ષની એનું પરિણામ આપ જોઈ રહ્યા છો. ઘણા બધા વિદ્યાર્થીઓ જે બહારથી ભણેલા આવેલા હોય શહેરમાંથી અને એ અત્યારે બારમાની પરીક્ષા પાસ કરી એમનું રિઝલ્ટ આપ જોયું.
ખરેખર ભણતર એ જીવનની અંદર ખરા અર્થમાં ચણતર છે. કેમ કે પેલો એક આના ઉપર પેલું વાક્ય યાદ આવે છે કે તમે જો ચોપડીની સામે ઝૂકી જશો તો દુનિયાની સામે તમે ઝૂકવાની જરૂર નહીં પડે.